જ્યારે આવું બધું ચાલતું હોય ત્યારે પ્રેસ મીડિયાના મિત્રોને ખબર છે કે ભાઈ પ્રેસ મીડિયા બતાડે ભાઈ આ વરસાદ આવ્યો છે આ ગાડી આ ગામમાં હજુ ફૂડ પેકેટ નથી પહોંચ્યા હવે એમાં મારે શું લેવું જોઈએ નેગેટિવ કે આ યાર આ ન્યૂઝ ચેનલ મને ખોટું બતાવી રહી છે આવું ના બતાવવું જોઈએ એવું ના હોય એ આપણને ચિત્ર જે દેખાડે છે કે ભાઈ અહીંયા આગળ તમારે પહોંચવાની જરૂર છે પોઝિટિવ હર હંમેશા સારી વસ્તુ પોઝિટિવ લઈને તમે પહોંચો ત્યાં અને આટલું બધું એ લોકો એ લોકો એમના જાનના જોખમે દોડતા હોય છે અને એમાંય આપણને એમ થાય કે યાર આવું બતાડે છે એવું ન હોઈ શકે બધા સાથે રહીશું તો કામ થવાનું છે અને હંમેશા તમે કોઈ જે તમારું બતાડે છે જે પણ બતાડે છે જે કોઈ પણ પ્રજાજનોમાંથી પણ ફરિયાદ આવે છે તો એનું પોઝિટિવ સોલ્યુશન કયું હોઈ શકે એના ઉપર વિચાર કરીને આપણે આગળ વધીશું તો જ આપણે વિકસિત ભારત તરફ આજે તમે બજા જે વિકસિત દેશો છે એમાંય તમે જોઈ આવજો હું અહીંયાથી કહું એવું નહીં તમે જોઈ આવજો કે ત્યાંય પરિસ્થિતિ જ્યારે ખરાબ હોય ત્યારે શું પોઝિશન હોય છે પણ ત્યાં બધા સાથે રહીને આગળ વધે છે કામ કરે છે અહીંયા ક્યાંક ને ક્યાંક ભાઈ આમ થયું છે આમ નથી થયું એવું આપણે કરવું જ છે કરીશું બધા સાથે રહીશું